તે ઉડીને ચુનમુન પાસે જાય છે. તે ચુનમુનને કહે છે.
ચુનમુન, તું અહીંયા શું કરી રહી છે? તું તારા બાળકો પાસે નથી ગઈ કે શું? મને સાચું બતાવજે કે તું અહીંયા ખરેખર શું કરી રહી છે?
પછી ચુનમુન ચીલ દાદાને બધું કહે છે.
ચીલ દાદા, હું આજે બીમાર હતી. બચ્ચાઓને બહુ જ ભૂખ લાગી હતી, તો જેમ તેમ કરીને હું બચ્ચાઓ માટે ખાવાનું લેવા આવી, પણ કાળા કાગડા ભાઈએ મને પકડી લીધી.
તું જરાય ચિંતા ના કરતી બેટા, હું બધું સરખું કરી દઈશ અને પેલા કાળા કાગડાની ખબર હમણાં જ લઉં છું. હા.
ચીલ દાદા ગુસ્સે થઈને કાળા કાગડા પાસે જાય છે.
કાળા કાગડા, સાંભળ, તું તારા દાણાના બદલામાં મારી પાસેથી દાણા લઈ લે અને ચુનમુન ચકલીને છોડી દે. તેને નાના નાના બાળકો છે.
હું નહીં છોડું. અને તમે કારણ વગર વચ્ચે કેમ પડી રહ્યા છો? જાઓ, તમારું કામ કરો.
ચીલ દાદા ગુસ્સેથી કહે છે.
કાળા કાગડા, કાળા કાગડા, મારી વાત પ્રેમથી સાંભળી લે, નહીં તો તારે તેનું પરિણામ ભોગવવું જ પડશે. મારી વાત માની લે અને ચુનમુનને છોડી દે.
એ, તારે જે કરવું હોય તે કર, પણ હું ચુનમુનને નહીં છોડું.
કાળા કાગડા, હું તને મારું ઘર આપી દઈશ, પણ તું ચુનમુનને છોડી દે.
ના, હું નહીં છોડું. એક વારમાં તમને ખબર નથી પડી રહી? જાઓ અહીંયાથી.
કાળા કાગડા, કાળા કાગડા, ચુનમુનને છોડી દે, હું તને નવું ખેતર લાવીને આપી દઈશ.
જાઓ. મને કોઈ વસ્તુની લાલચ નથી. હું તેને કોઈ પણ હિસાબે નહીં છોડું.